ફ્રોમ ટાઈમ ટુ ટાઈમ અમે એ પણ ચેક કરીએ છીએ કે જે અમારા દ્વારા રેસ્ક્યુ કરેલા બાળકો એ સ્કૂલમાં જાય છે કે કેમ જેથી કરીને એ અમે સુનિશ્ચિત કરી શકીએ કે એકવાર જે બાળકનું એજ્યુકેશન કન્ટિન્યુ થાય અથવા તો જો એજ્યુકેશન નહીં મળતું હોય તો એજ્યુકેશન ચાલુ થયા પછી આ બાળક ફરીથી ભિક્ષાવૃત્તિની પ્રવૃત્તિમાં ફરીથી કોઈ ટ્રાફિક સિગ્નલમાં કે મળી ના આવે અને ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી અમે અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારો જેમ કે એસજી સીજી રોડ અને શાહીબાગમાં પણ જે છે શાહીબાગ વિસ્તારમાં અને આખા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જે મોટા મંદિરો હોય છે આ બધી જ જગ્યાઓમાં ચેકિંગ કરીને આજ દિન સુધી કુલ તેતાલીસ જેટલા ગુના જુવેનાઇલ જસ્ટિસ એક્ટ અંતર્ગત દાખલ કરે છે